મારું નામ આર્ય ઠક્કર છે અને અમે કચ્છથી આવ્યા છે. આજે અમે બધા અહીંયા parents એસોસિએશનવાળા અને અહીંયા જગન્નાથ મંદિરે ભેગા થયા છે, કેમ કે ગવર્મેન્ટ અમારું હવે કાંઈ સાંભળી રહી નથી. એ લોકોએ પહેલાં જીમર્સની ફી ઇન્ક્રીઝ કરી, પછી એ લોકોએ એમાં થોડોક ડિસ્કાઉન્ટ આપ્યો, એટલે એ કોઈ રીતે માન્ય છે નહીં. એ લોકોએ ફી વધારી જ કહેવાય. અને હવે અમે ગુજરાતના સ્ટુડન્ટ્સને રેન્ક ઇન્ફ્લેશન બી એવો થયો છે, તો ઘણા સ્ટુડન્ટ્સ એબ્રોડ જવામાં મજબૂર છે, ઘણા બીજા સ્ટેટમાં જવા મજબૂર છે, પણ ગુજરાતની સરકાર કાંઈ સાંભળતા નથી. અમે બધા હવે 18+ થઈ ગયા છીએ, વોટ દેવાના છીએ, તો આગલી વર્ષે અમે આ બધું વિચારીને જ વોટ દેશું. સો પ્લીઝ અમારી ગવર્મેન્ટથી માંગ છે કે અમારી માંગ સાંભળો અને GMERS college semi government છે, એને તમે સેમી ગવર્મેન્ટ જેટલી જ ફી રાખો અને પ્રાઇવેટ કોલેજની ફી ઇન્ક્રીઝ કરવાનું સંભળાય છે. So we are requesting government to please help us and thank you.
નમસ્કાર, મારું નામ ભરતભાઈ સેતા. મેડિકલના વિદ્યાર્થીઓ માટે અમારી મુખ્ય માંગણી છે, સરકાર દ્વારા જે ફી વધારો કરવામાં આવ્યો છે તે ફી વધારો પરત ખેંચવામાં આવે. 5 GMERS કોલેજ જે કેન્દ્ર સરકારની ગ્રાન્ટ દ્વારા ચાલે છે એ નવી GMERS કોલેજને સરકારી જાહેર કરવામાં આવે. જ્યારે રાજસ્થાનમાં 26 સરકારી મેડિકલ કોલેજ હોય તો ગુજરાતમાં 6 જ મેડિકલ કોલેજ કેમ સરકારી? તો તમામ GMERS કોલેજને સરકારી મેડિકલ કોલેજ જાહેર કરી બીજે મેડિકલ કોલેજની સાથે 25,000 ફીમાં GMERS મેડિકલ કોલેજમાં પણ દરેક વિદ્યાર્થીને એડમિશન આપવામાં આવે તેવી અમારી મુખ્ય માંગણી છે.
મારું નામ જીતેશભાઈ છે. મને સરકારને એક અરજ કરવી છે કે તમે જે આ નિષ્ઠુર નિર્ણય લીધો છે એનાથી મધ્યમ વર્ગના વાલીઓને ખૂબ જ પરેશાની થઈ રહી છે. સીધા મારી વાત સાંભળો, 9 લાખના 17 લાખ અને 3 લાખના 3,30,000ના 5.5 લાખ, એટલે આ મધ્યમ વર્ગ માણસોને ભરવા મુશ્કેલ થઈ પડે. અને બીજું કે તમે પરિપત્ર બારે પાડતા નથી. હવે કાઉન્સેલિંગ શરૂ થવા જઈ રહ્યું છે, તો શું તમે છેલ્લા બે દિવસ થશે ત્યાં તમે બારે પાડશો? એટલે અમારે પછી કરવું શું એમ? અને પ્રાઇવેટ કોલેજોમાં પણ અમે જઈ રહ્યા છીએ કોલેજો જોવા, તો ત્યાંના પણ મારી વાત સાંભળો, ડીનને બધા એમ અમને કહી રહ્યા છે કે અમારી આ ફીસ હવે નહીં હોય, હવે અમારી ફીસ આ વધશે. એટલે પ્રાઇવેટ કોલેજો પણ તમારી પાછળ પાછળ ફી વધારાના સપના જોઈ રહી છે. તો અમારે મારી વાત સાંભળો, હવે જાવું ક્યાં? તમે ફી વધારો છો, પાછળ પાછળ પ્રાઇવેટ કોલેજવાળા પણ ફી વધારાની વાટ જોઈ રહ્યા છે. તો અમારે છેલ્લા 2 દિવસે આ બધું તમે જાહેર કરશો તો અહીંયા અમારે શું કરવું? એટલે અમે અત્યારે જગન્નાથ મંદિરને ભગવાનને પ્રાર્થના કરવા આવ્યા છીએ કે આ સરકારને કંઈક સદબુદ્ધિ આપે અને અમારું કંઈક ભલું કરે.
આજે જે નીટમાં કૌભાંડ થયું એ ભવિષ્યમાં ફરીથી ના થાય અને વિદ્યાર્થીઓને સંપૂર્ણ ન્યાય મળે એ પ્રમાણે પારદર્શક કેન્દ્ર સરકારે આયોજન કરવું જોઈએ. સાથે સાથે જે ઓબીસી કોટા માટે આવક મર્યાદાનું જે 6 લાખ સુધીની છે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, તે વધારીને 12 લાખ કરવામાં આવે. સાથે સાથે જે gujarat રાજ્યની સીટો સેન્ટ્રલમાં ફાળવવામાં આવે 15%, એ gujarat રાજ્યને જ ફાળવવામાં આવે, તેથી વધુને વધુ વિદ્યાર્થીઓને લાભ મળી શકે. તેમજ નવી મેડિકલ કોલેજો ખોલવામાં આવે, અન્યથા પછાત જિલ્લાઓ છે ત્યાં આગળ પણ સારી એવી મેડિકલ કોલેજો આપી અને આરોગ્યની સેવા પૂરી પાડવામાં. તેમજ આરોગ્ય મંત્રીને વિનંતી છે કે આ અંગે પૂરતું ધ્યાન આપવામાં આવે અને યોગ્ય નિકાલ કરે તેવી માગણી કરવામાં આવે.
આજે અમે આ જગન્નાથ મંદિરના ચરણોની અંદર અમારી અરજ આપવા માટે આવ્યા છે કે જેથી કરીને gujarat સરકારને થોડું ઘણું પણ કંઈક તો અનુભૂતિ થાય કે આપણે ગવર્મેન્ટની સીટો પણ વધારીએ તથા આ જે તોતિંગ ફી વધારો જે કર્યો છે એ પણ પાછો ખેંચી અને જે નોમિનલ, આ જેમ બીજા રાજ્યોની અંદર નોમિનલ ફીની અંદર એમબીબીએસ ભણાવવામાં આવે છે એવું આપણા ત્યાં આગળ પણ થાય. અને આ જે સરકારે જે અમારી જે સીટો જે છે, આપણી ગુજરાતની સીટો જે છે એ ઇન્ડિયાની અંદર જે નાખી દીધી છે એ પણ પાછી આપે.
First of all, thanks to મીડિયાને કહેવા માંગીશ, જેથી અમારી વાત ગવર્મેન્ટ સામે રજૂ કરી રહ્યા છે. તો જેમ આપણને સૌને ખબર જ છે કે ગવર્મેન્ટે જીમર્સની હવે ફીસ વધારો કર્યો છે આવી રીતે, અને એ બી ઓલ ઓફ અ સડન કર્યો છે. 2 યર્સ પહેલાં કોઈ એમને એવું ડિસ્ક્લેમર આપ્યું નથી કે તમને એવું પહેલાંથી કીધું નથી. અને આટલા બધા આંદોલન અમે કર્યા, પોસ્ટકાર્ડ આંદોલન કર્યું, પછી શાંતિપૂર્વક કેટલા બધા આંદોલન કર્યા. ઇવન આપણા પ્રેસ્ટિજિયસ ડૉક્ટર્સે, જેમની પોતાની હોસ્પિટલ અમદાવાદમાં હોવા છતાં એ એમને ભીખ આંદોલન કર્યું સરકાર માટે, છતાં સરકારે કોઈ બી કોઈક સારો પોઝિટિવ અમને રિપ્લાય નથી આપ્યો અને આપી છે તો બી ખાલી એક લોલીપોપ. પહેલાં ફીસ વધાર્યો અને પછી થોડુંક ડિસ્કાઉન્ટ કરીને આપી દીધું. પણ અમને એ તો જોઈતું જ નથી ને. અમને તો સંપૂર્ણ ફી વધારો ઘટાડે, સંપૂર્ણ ફી વધારો પાછો લઈ લે, એ જ વસ્તુ અમારી માંગણી છે. સરકાર અમારી વાત નથી સાંભળી રહી, તો આજે અમે ભગવાનના શરણોમાં આવ્યા છે. શ્રી જગન્નાથ મંદિર પર અમે અત્યારે આવ્યા છે અહીંયા અને ભગવાનને બસ પત્ર લખીને એ જ કહેવા માંગીશું કે ભગવાન, તમારો જ હવે એક આશરો રહ્યો છે અમારી પાસે, કે સારા સ્કોર લાવવા છતાં સ્ટુડન્ટ્સ અત્યારે એક મેન્ટલ ટોર્ચરમાં છે. બહુ હાર્ટ ટ્રેમ્બલિંગ કન્ડિશન સ્ટુડન્ટ્સની થઈ ગઈ છે.
હાલો, અમે અહીંયા કને ફી વધારા જે છે એ ઘટાડવા માટે આવે છે ને જે પૂરી પૂરી જે ફી જે છે એ પાછી લઈ લો. અમે કચ્છથી આવ્યા છીએ. અમે ધારાસભ્યને આવેદનપત્ર આપ્યા, પોસ્ટકાર્ડ લખ્યા અને દર વખતે અમે સરકારને માંગણીઓ કરીએ છીએ અને હવે અમે છેલ્લે છે, કોઈ અમારું નથી સાંભળતું ત્યારે અમે ભગવાનના ચરણોમાં આવ્યા છીએ અને ભગવાનને કહીએ છીએ કે તમારું જે બીજું રૂપ છે ડૉક્ટર, એ અમારા બાળકો બની નહીં શકે, મધ્યમ વર્ગના બાળકો નહીં બની શકે. આ ફી વધારાના કારણે અમે અમારા દાગીના, જમીન ગીરવે મૂકશું તોય પણ અમારા બાળકો નહીં બની શકે. તો એ છતાં પણ આ સરકાર નથી સાંભળતી ત્યારે અમે ભગવાનના ચરણો આવ્યા છીએ કે એમના સપનામાં આવ અને કે હવે આ ફી વધારો પાછો ખેંચો, નહીં તો મધ્યમ વર્ગના જે બાળકો છે એમનું ડૉક્ટર બનવાનું સપનું છે એ સપનું જ રહી જશે. તો બસ અમારે આ જ કહેવું છે કે ફી વધારો છે એ પાછો ખેંચો. એમક્યુ કોટા છે એમાં પણ ફી વધારો છે એ પાછો ખેંચ્યો અને બસ આ જ અમારી.
અમે કચ્છથી આવ્યા છીએ કે આટલા બધા વિરોધ છતાં જો સરકાર સમજતી ન હોય તો છેલ્લે અમે પ્રભુ જગન્નાથના મંદિરે આવ્યા છીએ કે ભગવાન, તમે અમારો હવે છેલ્લો આશરો છે, એ સરકારને સદબુદ્ધિ આપો અને સરકાર ફી ઘટાડે. અમે સામાન્ય માણસ છીએ. આ મારો બાબો છે, એ નીટમાં આટલું સારું રિઝલ્ટ લઈ આવ્યો છે, છતાં પણ જો આટલું કટઓફ ઊંચું જતું હોય અને જીમર્સની કોલેજોમાં જે અમે ભણવા માટે આપણે સસ્તી પડે એ પણ જો આટલી ફી વધે તો પછી અમારા જેવા માણસો જાય ક્યાં? અમારા જે છોકરાનું ડૉક્ટર બનવાનું સપનું છે એ પણ અહીંયા હવે અમને એમ લાગે છે કે શક્ય બની શકે તેમ છે નહીં, કારણ કે આટલી જો મેનેજમેન્ટ કોટાની ફી 12 લાખ અને ગવર્મેન્ટ કોટાની ફી પણ 3.5, 3.75 લાખ, તો પછી gujarat ગવર્મેન્ટને અમે ખાસ વિનંતી કરીએ છીએ કે અમારા સપના માટે તમે કાંઈક રાહત કરો, તમે કાંઈક એવી યોજના જીઆર કાઢો કે આ કોઈ પણ જાતનો ફી વધારો થયો નથી અને પાછો ખેંચો, એવી અમારી નમ્ર અરજ છે.
આટલો વિરોધ થયા છતાં સરકારનો અત્યાર સુધી અમે પોસ્ટકાર્ડનું આંદોલન કર્યું, પછી ગાંધીનગરમાં એમની સામે રજૂઆત પણ કરી અને હમણાં જ આના પહેલાં ભીખ માંગો આંદોલન પણ કર્યું. આટલું કર્યા છતાં પણ સરકાર હજુ પણ એક વસ્તુ વિશે વિચારતી નથી કે મેડિકલના સ્ટુડન્ટો આ દેશના આટલું બધું હેરાન થઈ રહ્યા છે, હજુ પણ થઈ રહ્યા છે, કેટલાય વર્ષોથી થશે, હજુ પણ થશે આગળ જતાં. થોડું વિચારવું જોઈએ કે આટલી બધી ફી કોઈ student કઈ રીતે આપી શકે? 12 લાખ એટલે સરકાર સેમી ગવર્મેન્ટ કોલેજ શેના માટે ખોલે કે કોઈ છોકરો થોડું ઓછા માર્ક્સ લાવ્યો હોય તો એને ઇઝીલી અડધી ફીમાં પણ એડમિશન ત્યાં મળી જાય. કાં તો 12 લાખ પહોંચ્યું, પ્રાઇવેટ કરતાં પણ વધારે કરી દીધું, તો જીમર્સનું નામ કેન્સલ કરી કાં તો પ્રાઇવેટ કરી દો એને એવું લાગતું હોય તો. આ થોડું વધારે થાય છે. સેમી ગવર્મેન્ટનું નામ ના આપો એના કરતાં કાં તો એની ફી 3 લાખ જેટલી રાખવામાં કે જેથી દરેક student ને ઇઝીલી મળી શકે. એક તો આમે આટલા વધારે માર્ક્સ લાવ્યા પછી પણ આટલો વધારે રેન્ક ઇન્ફ્લેશન થયો છે, તો હવે student ને એમક્યુમાં લેવો હોય તો થોડું વિચારવું પડે. એના માટે બસ હવે અમે છેલ્લે અંતે ભગવાનને શરણે આવે છીએ કે ભગવાન અમારી મદદ કરે. આભાર.
Doctor Kanubhai J Patel, orthopaedic surgeon, Gujarat રાજ્ય વિદ્યાર્થી વાલી મંડળ પ્રમુખ. જ્યારે માણસને અન્ય કોઈ સહારો ન બચે ત્યારે ભગવાનના સહારે જતો હોય છે. સરકાર ફી ઘટાડા બાબતે કંઈ ચોખવટ કરતી નથી. આથી વિદ્યાર્થીઓ, વાલીઓ થાકી કંટાળી તમામ જગ્યાએ ધક્કા ખાઈ અને તમામ જગ્યાએ રજૂઆત કરવાના અંતે છેલ્લું શરણ બચ્યું છે ભગવાનના શરણે. આથી જગતના નાથ જગન્નાથને અમે નમ્ર અરજ કરવા માટે આવ્યા છીએ કે જે ફી ઘટાડા માટે તાત્કાલિક પરિપત્ર બહાર પાડવામાં આવે, ફી ઘટાડો પૂરેપૂરો પાછો ખેંચી લેવામાં આવે, એમક્યુ કોટાની સીટો જીક્યુ કોટાની કરવામાં આવે, સરકારી 5 મેડિકલ કોલેજને જીએમઆરએસમાંથી છૂટી કરી અને રાજ્ય સરકાર હસ્તક જે છે એની જગ્યાએ કેન્દ્ર સરકાર સંપૂર્ણ સરકારી જાહેર કરવામાં આવે અને રાજ્ય સરકાર હસ્તકની જે મેડિકલ કોલેજો છે એની અંદર ઓલ ઇન્ડિયા કોટા નાબૂદ કરવામાં આવે. આવી અમે ભગવાનને નમ્ર અરજ કરવા અને એના ચરણે અરજી મૂકવા.